નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગત દિવસે મુન્દ્રામાં આધેડની હત્યા થઈ હતી, તેના આરોપીને mundra પોલીસે પકડી પાડ્યો. mundra ખાતે વીતેલી રાત્રિ દરમિયાન બનેલી હત્યાની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી હત્યાના આરોપી શખ્સને પકડી પાડ્યો હતો. પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે રઘુવીર ચૌધરી નામના બિહારી શખ્સની વીતેલી રાત્રિ દરમિયાન હત્યાની ઘટના બની ગઈ હતી. શહેરના ઝીરો પોઈન્ટ વિસ્તારમાં આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા રઘુવીર ચૌધરીની હત્યા બાદ પોલીસે ખૂનની ઝીણવટભરી તપાસ હાથ ધરતા આખરે આ હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો અને મૂળ બિહારના જ પરંતુ અહીં ડ્રાઇવિંગ વ્યવસાય સાથે સંકળાયેલ રાહુલ ઉર્ફે કલ્લુ ચનુ ચૌધરી નામના 26 વર્ષીય યુવાનને પકડી પાડી તેની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા હત્યાનો આ ખુલાસો થયો હતો. મળતી માહિતી પ્રમાણે હત્યાના આરોપી રાહુલ ચૌધરીની પત્નીને મરણ જનાર રઘુવીર ચૌધરીનો બીજો પુત્ર ભગાડી ગયો હતો, જેનું મન દુઃખ રાખીને મૂળ બિહારના ટેકરી ગામના ગયા જિલ્લાના રાહુલ ઉર્ફે કલુ ચનુ ચૌધરીએ રઘુવીર ચૌધરીની હત્યા કર્યાનું સ્પષ્ટ થયું છે. પોલીસે આરોપી સામે મરણ જનારના પુત્રની ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.